નિયામક મંડળની ચૂંટણી યોજાઈ રહી છે, શું કહેશો?
કોઓપરેટિવ સેક્ટરમાં જ્યારે આદરણીય ત્રિભુવન કાકા અને આપણા સરદાર સાહેબે અમૂલની સ્થાપના કરી હોય ત્યારે, આણંદ જિલ્લામાં હોય ત્યારે એક ભારતીય જનતા પાર્ટીના સાંસદ તરીકે, એક કાર્યકર્તા તરીકે એક જવાબદારી હોય કે ભાઈ, નેતૃત્વએ આપણને જે જવાબદારી આપી છે એ નિષ્ઠાથી નિભાવી અને 12માંથી, 12 સીટમાંથી ચાર બિનહરીફ થઈ છે. વ્યક્તિગત સીટની વાત કરું તો જે વ્યક્તિગત સીટમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે વિજયભાઈ ફુલાભાઈ પટેલ ઊભા રહ્યા હતા. એમની સાથે ત્રણ મતદારોએ આવીને ચાર મત પણ આપ્યા છે. જે સાત વ્યક્તિગતમાં સાત મતદાતા હતા, એમાંથી ચાર મતદાતાઓએ વિજયભાઈ, મીન્સ ચાર, વિજયભાઈ સાથે ચાર મતદાતાઓએ મતદાન પણ કરી દીધેલું છે. એટલે કે વ્યક્તિગત પણ સીટ જીતી રહ્યા છે. બોરસદની વાત કરું તો બોરસદમાં પણ આપણે એવું હશે કે પહેલીવાર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર જ્યારે ગુલાબસિંહ પઢિયાર ઊભા રહ્યા છે, એ પણ જીતવા જઈ રહ્યા છે. આઠે આઠ સીટ ભારતીય જનતા પાર્ટી જીતશે અને ચાર સીટ બિનહરીફ છે, એટલે કે તેરે તેર સીટ ભારતીય જનતા પાર્ટી જીતશે. જીતવાનું કારણ છે કે જે 2.5-3 વર્ષથી ભારતીય જનતા પાર્ટીએ અહીંયા સત્તા લીધી છે અમૂલમાં, ત્યારેથી પશુપાલકો માટે, એમની માટે ખૂબ સારા કામ કરે છે, એમના હિતમાં નિર્ણયો લીધા છે. દૂધના ભાવ વધારતા હોય પરંતુ દાણના ભાવ ના વધારતા હોય, દાણના ભાવમાં ઘટાડો થતો હોય. અને મેં હમણાં કહ્યું એમ જ કે ભાઈ, કોંગ્રેસનું રાજ હતું ત્યારે 300 કરોડ બોનસ આપતા હતા. હમણાં ધીરે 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 એક એક વર્ષે વધારીને અત્યારે છેલ્લું બોનસ આપ્યું છે, 604 કરોડ ટોટલી બોનસ આપ્યું છે. ત્યારે પશુપાલકોને એક આત્મવિશ્વાસ બેઠો છે કે ભાઈ, ભારતીય જનતા પાર્ટીનું નેતૃત્વ હર હંમેશ પશુપાલકો માટે વિચારે છે અને વિકસિત ભારત પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ 2047માં બનાવી રહ્યા છે, એ જ રીતે અમૂલનો પણ વિકાસ થશે અને ખૂબ આગળ વધશે, પશુપાલકો આત્મનિર્ભર બને એ ધ્યેયથી આગળ વધશે.